સુરત જિલ્લા કલેક્ટરને વકીલ મંડળ દ્વારા સિટી સર્વે કચેરીમાં ચાલી રહેલી જોહુકમીના આક્ષેપો સાથે ગંભીર રજૂઆતો કરાઈ છે સુરત વકીલ મંડળ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સિટી સર્વે કચેરીમાં અધિકારીઓ બેફામ બન્યો અને આક્ષેપ સાથે કડક શબ્દોમાં નારાજગી વ્યક્ત કરી હતી વકીલ મંડળે જણાવ્યું હતું કે સિટી સર્વે ઓફિસના અધિકારીઓ દ્વારા એક સિનિયર વકીલને ગેટ આઉટ કઈ ઓફિસમાંથી બહાર કાઢી મૂક્યા હતા તે અત્યંત નિંદનીય અને શરમજનક બાબત છે વકીલનો આક્ષેપ છે કે છેલ્લા સાત મહિનાથી એન્ટ્રી ન થતાં તેઓ પોતાના ક્લાયન્ટ સાથે રજૂઆત માટે ગયા હતા પરંતુ અધિકારીઓએ સાંભળવાની બદલે અપમાનજનક વર્તન કર્યું હતું સિનિયર વકીલના જણાવ્યા મુજબ અધિકારીઓએ સ્પષ્ટ કહ્યું કે મારી ઓફિસમાં કોઈ વકીલ એન્ટ્રી નથી અને હું વકીલોને સાંભળતો જ નથી જેનાથી સમગ્ર વકીલ સમાજમાં રોષ ફેલાયો છે વકીલ મંડળે આક્ષેપ કર્યો છે કે સરકારી કચેરીમાં વકીલની કાનૂની રજૂઆત સાંભળવામાં આવતી નથી અને અધિકારીઓનું એક તરફી રાહ ચાલી રહ્યું છે જ્યારે વકીલો કામ માટે સરકારી કચેરી જાય છે ત્યારે તેમની સાથે તોછડું અને સભ્ય વર્તન કરવામાં આવે છે વધુમાં સરકારી કચેરીમાં વકીલો માટે બેસવાની યોગ્ય વ્યવસ્થા પણ નથી અને તેમને રહીને કામ કરવું પડે છે તેથી આ મામલે વકીલ મંડળ જિલ્લા કલેક્ટરને તાત્કાલિક હસ્તક્ષેપ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે હા આજે અમે જે રજૂઆત કરવા આવ્યા છે તે સિટી સ સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની વિરુદ્ધ એચઆર પટેલની વિરુદ્ધમાં રજૂઆત કરવા આવ્યા છે કારણ કે એચઆર પટેલ જાહેરમાં એવું કહે છે કે હું મારી ઓફિસમાં વકીલોને આવવા દેતી નથી ને મારી ઓફિસમાં કોઈ વકીલોએ આવવું નહીં મારા અસીલનું કામ સિટી પ્રાન્ટ ઓફિસ સરના હુકમ સાથેનું હતું અને સાત મહિના સુધી એન્ટ્રી ન પાડી એટલે હું મારા ક્લાયન્ટને લઈને ગયો હતો તો સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ મને એવું જણાવ્યું કે હું વકીલોને સાંભળતી જ નથી તમારા ક્લાયન્ટ મૂકી જાઉં એની જોડે વાત કરીશ અને અસીલોને બોલાવીને ખોટી રીતે ધમકાવીને ખોટી રજૂઆત છે એમ કરીને મોટી મોટી રકમની માગણી કરવામાં આવે છે એટલે એનો મતલબ એવો છે કે વકીલોને એને સાંભળવા માગતા નથી વકીલોનું અપમાન કરે છે આવું દરેક સરકારી ઓફિસમાં થઈ રહ્યું છે વચ્ચે સ્ટેમ્પ ડ્યુટી કચેરીની ઓફિસમાં પણ આવો બનાવ બન્યો હતો કલેક્ટર કલેક્ટરશ્રીને રજૂઆત કરી તો બધાને સસ્પેન્ડ કરીને અથવા અને ઘણા લોકોને બદલી કરી નાખવામાં આવી છે અમારી માંગણી એ છે કે આ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ જે છે જો હુકમી વલણ અપનાવે છે અને વકીલોનું અપમાન કરે છે તો કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને આ એમની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ ઘરે બેસારી દેવા જોઈએ મોટી રકમના ભ્રષ્ટાચાર કર્યા છે જાહેર જનતા બોલે છે હતો સુરતના વકીલો દ્વારા સિટી સર્વે કચેરીમાં ચાલી રહેલા અધિકારીઓની આપ સહીના આક્ષેપો સાથે વિરોધ કરી તાત્કાલિક આ મામલાનો નિવેડો લાવવા કલેક્ટરને રજૂઆત કરાઈ છે